બોટમાં બેહવાનું, હોડીમાં બેહવાનું ને એવું બધું છે એમાં.
કેવું કહેવાય? એમાં તો એમાં ને બે હો જોવાનું હોત તો જોવાનું.
એમાં તારો વારો છે એમ. કેમ બીક લાગે?
બીક ન લાગે પણ છે ખંજવાર આવે ને.
હા, રેવાય નહીં, એના કરતા નીકળી જાવે ધીમે ધીમે. હા, જોઈ ભાઈ, બહુ જોરદાર છે આ.
બહુ મસ્તીનું છે.
કૌશિકભાઈ ભાઈ રીલું શૂટ કર્યું ભાઈ, બહુ ઓ ભાઈ.
આપણો ફોન ભરાઈ ગયો.
હા, તે હાલીને જ જાવ ને.
તો હાલીને દર્શન થી તો હાસા કહેવાય ને ખાસા ન કહેવાય.
હવે જે છે હવે ભાઈ જોઈ તું પી દે.
હા, અરે એટલે કરો મારું કા જો
હે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે આપણે પૂગી ગયા છીએ Dwarka ની અંદર. Dwarka ની અંદર કહીને તો Shivrajpur બીચ છે ને, ત્યાં ડાયરેક્ટ વી આવ્યા છીએ, કારણ કે આજે જ આવું છે Dwarka. અને અત્યારે તો હે ને શિવરાજપુર બીચે આવી ગયા છે. અહીંયા કેટલી વાર રહી કેટલી કાંઈ નક્કી નથી. આજે Dwarka જઈને હવે કાલે જઈ, કાંઈ બહુ નક્કી નહીં. તો અહીંયા જેટલી વાર મજા આવે ને ત્યાં સુધી રહેવું. કા કૌશિકભાઈ?
હા, તમે કાંઈ નક્કી છે નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો એટલે ખ્યાલ આવી જાય કઈ રીતનું છે. બાકી તો દરિયા કિનારે જાય છે અને ઘણી બધી વસ્તુઓ છે, તમને દેખાડશું, મજા આવે છે.
હા
ઠેઠ સુધી જોડાયેલા રહ્યો.
હા, રાઈડું કરવાની ને?
હા, રાઈડ કાંઈ નથી, રાઈડ કરવા તો આવ્યા છીએ.
હા
રાઈડ એટલે બહુ ડેન્જર રાઈડ છે ને, એવી હવે આપણે બંધ કરી દીધી, એવી નહીં કરે. નોર્મલ નોર્મલ હોય ને કંઈક તો કરીશું.
હા, બધા કરીએ કે એવી કોની.
હા, બધા કરે છોકરાને, બાકી આપણે તો હવે શું કરે હવે.
હા હમ એમ તો ભાઈ જો એવું છે ને, હું તો થોડાક દિવસ પહેલા જ આવ્યો, મહિનો મહિનો દોઢ મહિનો શું ત્યારે આવ્યો, પણ આ વખતે છે ને ફેમિલીમાં આવ્યો છે ને, ફૂલ એન્જોય કરવાની, મોજ કરવાની. તો બધા તૈયાર થાય છે હવે. હાલો હવે નીકળું ને તો. તો ફેમિલી આ કાનુડો આવી ગયો હવે Dwarka માં. કા હા,
જો હા એમ પેલા તું કાનો રસો હે
તારે રાઈડમાં આવે ને કે વડામાં બેહવા?
તો આવું જ પડશે ને.
હા હા, બીક ને લાગે ને પાછી તો વાંધો નહીં.
તો બીક શું લાગે? તમે સવારે નહીં આરે તો બીક લાગે.
હા, તો ભાઈ જો એવું છે, આપણને ખાલી છે ને ફોલ આવે છે. હાલો હાલો હવે જઈએ, હાલો.
લઈ લઈને અમને એમ
હા હાલો. તો ફેમિલી ત્રીસ રૂપિયાની ટિકિટ લઈને અમે આવી ગયા છીએ શિવરાજપુર બ્રિજની અંદર. અને અહીંયા તો ભાઈ આજ પબ્લિક છે, કાંઈ વાત પૂછો આમ જો બહુ દુનિયાનું ઘણું બધું પબ્લિક છે ભાઈ. હવે જઈએ અંદર અને જોઈ નાવાનું હોય
નાવાનું નહીં ને, પણ જોવાનું છે ને હું હું છે હું હું નહીં એમ.
એવું જોવાનું છે.
તો આપણે કોઈ આવ્યા નહીં એટલે પેલી વખત આવ્યા એટલે જોવાનું હોય.
અહીંયા કઈ જોવાનું નહીં, કાંઈ કાંઈ જોવાનું નહીં.
તો તો શું છે અહીંયા?
રાઈડ ને એવું બધું છે, બોટમાં બેહવાનું, હોડીમાં બેહવાનું ને એવું બધું છે એમાં.
એ કેવું કહેવાય? એમાં તો એમાં ને બે હો જોવાનું હોત તો જોવાનું.
એમાં તારો વારો છે એમાં, એમાં બેહાડવાની આને.
મારે કાંઈ બે હું નહીં જોવાનું તો જોવાનું હતું, કઈ નાવાનું નહીં.
તું તું શું કહેતી આગળ બોટમાં બેહવાની એમ જવું છે, બોટમાં બેસીશું, આટામાં એટલામાં એક્સપ્લોર કરીએ હજુ કેવું છે કેવું નહીં એમ બધું. હલો નાવા ઉપડો, નાવા ઉપડો અસ્મિતાબેન હવે. હે ઉપડો, જાઓ જાઓ. કેમ બીક લાગે?
બીક ન લાગે પણ છે ખંજવાર આવે ને
હા, પણ અહીંયા મીઠું પાણી છે પાછું સાઈડમાં. ઓલા આપણે હા ના નાવાનું આવે પાછું, ના ના આવવાનું આમાંથી નાઈ ના જવું.
ભલે ને તો એને ના
જો ભાઈ બહુ બધું પબ્લિક છે હો ભાઈ, વાત પૂછવામાં એટલું બધું.
બસ પબ્લિક છે પણ આમાં કઈ ઓલું બેહવાનું દોડવાનું ને એવું કઈ નહીં.
જોઈ એવું કઈ હે ઓલા પણ હતું, પણ કોને ખબર શું હોય. ઓલ ફેર અમે આવે ને ત્યારે ઘણી બધી રાઈડો ને એવું બધું શરૂ હતું. આ વખતે પણ ક્યાંય છે નહીં. હવે એ સાઈડ જઈએ, જો કંઈક રાઈડ બાઈડ શરૂ હોય ને તો કરશું. તો ફેમિલી આ બધા તો હવે ભાગ્યા છે, કારણ કે ભાઈ રાઈડ એકે શરૂ નથી ને. અમે સ્પેશિયલ આવ્યા હતા રાઈડમાં બેહવા, પણ એકે રાઈડ શરૂ નથી. કા કૌશિકભાઈ?
બસ એકલું માણસો છે, બીજું કઈ છે નાવા વાળા હે બધા.
હા, નાવા વાળું છે. હા, તો ભાઈ તો એવું બધું છે, નાવા વાળા બધા છે પબ્લિક પણ, કારણ કે જે અહીંયા અમે રાઈડ માટે આવ્યા ને એ રાઈડ ને એવું કઈ શરૂ નથી, એટલે તો હવે અહીંયા કઈ બહુ રહેવાય નહીં, એના કરતા નીકળી જાવે ધીમે ધીમે. હા, આવું કાંઈ આવું અહીંયા જો ભાઈ, એ તાર રાઈડમાં બેહવું કે? હે બેહવું? હવે બેહવું ભાઈ નહીં ને તે બેહવું, નકર નતું બેહવું એમ.
હા બેહું મારે હાલો લઈ લો.
હાલો હાલો ભાઈ, ચાલો હાલો ભાઈ, ધીમે ધીમે નીકળી જઈએ બહાર પાછા, કારણ કે જે મોજ થઈ આવ્યા ને એ મોજ નથી વિખાઈ ગયા છે. તો ફેમિલી ના કઈ મજા આવી નહીં, કાવું ન મજા આવી? હા, આને ન મજા આવી.
તને મજા આવે હે?
હવે હાલો બેટ બેટ દ્વારકા આવી હવે.
તને હું એટલી બધી ખબર પડે.
હાલો ડાયરેક્ટ બેટ દ્વારકા.
હાલો નાથ બે કે ના કઈ જોવાનું નહીં.
હા ના હે લાટ.
લાટ છે ને, હાલો લાટ લઈ આવે તો
હા હા હા, તો જઈએ હવે ભાઈ બેટ દ્વારકા. ગાવું. તો ફેમિલી અત્યારે અમે આવી ગયા છે સુદર્શન સેતુ બેટ દ્વારકાની અંદર, અને અહીંયા જો ભાઈ ફોટા ને બોટા પાડીને ધબધબાટી બોલાવી. કેટલા ફોટા પડ્યા?
લાર બંના પાડા ફોટા મારા દીકરાને કાં હવે આને એકલા, હા એને એકલા ફોટા પાડવા છે થોડા.
હા, બે પડ્યા હે, એને એકલા ના એ બાકી છે હજી એવું હે.
હા તો બાકી છે ને કેટલું મસ્ત
અહીંયા આમ જો રીલ શૂટ થાય આમ જો કેમેરા કેમેરા ભટકાય.
કેમેરા કેમેરા અહીંયા શૂટ કરી લઈને થોડું થોડું.
હા, એ બહુ મસ્ત હે અત્યારે લોકેશન એક નંબર થઈ ગયું. કા
આજનો સમય થઈ ગયો ને બહુ એટલે બહુ મજા આવે, મસ્ત ફોટોશૂટ માટે એક નંબર લોકેશન, કઈ ઘટે નહીં.
હમ એક નંબર થઈ ગયું. હા, આપણે દર્શન કરીને પછી પાછા પાડવા.
પાછા પાછા પાડવાના હે એમ.
હા એ તો ભાઈ જો, અને સુદર્શન સેતુ ભાઈ હે ને જોરદાર એમ જો જોઈ લો ભાઈ, બહુ જોરદાર હે આંધે
બહુ મસ્ત છે.
મસ્તીનું હે,
તો અમે પહેલી વખત એટલે મસ્ત લાગે ને.
સારું લાગે ને. હા,
આ ફૂલ મહિનો પછી એક વખત નહીં આવે.
એક વાર નહીં આવી.
નહીં
હા, અને ભાઈ પવન અહીંયા બહુ આવતો છે, એને ઇગ્નોર કરજો. અને અહીંયા જે વ્યૂ છે ને એને એન્જોય. તો હવે ભાગવું નથી.
પાણી આવે બધે જોવાની, હું પાણી પાણી કરે છે.
હા, તૈરે લાગી છે કી જગુન આપણે અહીંયા આવેલા છીએ. હા ભાઈ, તો હવે જો ફોટા ને એવું કમ્પ્લીટ પડી ગયું છે, રેલી શૂટ થઈ ગઈ બધી. હું
બે દિવસના Dwarka
પૂછ્યું નહીં, પૂછ્યું નહીં આપણે એમ હજી વાર લાગશે. હા જો ભાઈ બધા રેડી થઈ ગયા છે. અહીંયા જો અંદર છોકરા બધા બેસી ગયા છે. જો આમ જો,
આમ જા અહીંયા, જા અહીંયા.
અરે ઓ હાલો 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 ભાઈ હાલો. જો તમે ફોટા ને એવું પાડ્યું કે તો વાંધો નહીં, પાડી લેજો. હા જો રમે જો છોકરા આવે બધા. અને કૌશિકભાઈ ભાઈ રીલું શૂટ કર્યું ભાઈ, બહુ હો ભાઈ
બાપડો ફોન ભરાઈ ગયો આખો.
ફોન ભરાય છે ને, ફૂલ થઈ ગયો ને.
એટલે તો ફોટા ને એવું પાડ્યું છોકરાના જો.
હા વાહ વાહ ભાઈ. અને રીલું શૂટ કર્યું ભાઈ કૌશિકભાઈ એને કઈ ગજબ નહીં ભાઈ.
એક નંબર હો.
ઇન્સ્ટાગ્રામ માં આવશે કૌશિકભાઈ ની ચેનલમાં, જોજો ભાઈ જોરદાર આમ હતી ટ્રેન્ડિંગ માં હાલે ને એવી હતી હો.
હા, એવી જ બધી ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ જ છે.
હા હા એમ.
સાચી વાત.
હવે જાવું કે મંદિરે?
હાલો હવે જઈએ મંદિરે દર્શન કરી આવીએ, પછી વળતા પાછા ફોટા પડશે.
હા ભલતા પાછા પાડશું, અંધારું થઈ જાય ને દીવા મસ્ત આવશે.
હા, ત્યારે પાછો આખો આ બ્રિજ નો વ્યૂ જ અલગ હોય, લુક જ અલગ આવે.
હા આપણે બે બે ફોટા પડી જાય, રાત ને દિવસ ને હતી.
અને તમને દેખાય જાય કે અંધારામાં કેવું હોય ને રાતે કેવું હોય ને દિવસે કેવું હોય, બે રીતે તમને દેખાય.
હા હા એમ. સારું હાલો તો જો બધા ગોઠવવા મીડા છે, હવે જઈ દ્વારકાધીશના દર્શન કરી આવીએ. તો ફેમિલી અમારા વિનેશભાઈ જો દ્વારકાધીશના દર્શન કરવા જાય છે હવે. કાવું હે હાલીને જાઓ?
હાલીને હવે હાલીને જઈ. હા હા, તો હાલીને દર્શન થી તો જ હાસા કહેવાય ને ખાસા ન કહેવાય.
હા તે હાલીને જ જાઓ ને. લે તો ભાઈ જો હાલવા મીડા છે હવે દર્શન કરવા. નટુભાઈ ક્યારે આવ્યા કે તમે પેલા પહેલી વાર આવ્યા બધાય?
ના ના, પહેલી વાર હો ભાઈ, પહેલી વાર જઈ બધા બધા બધા.
હા તો ભાઈ નટુભાઈ ની પહેલી વાર આવે છે દર્શન કરવા. અને તું
હું પાંચ મિનિટ ફેરી આવી,
આ બ્રિજ બીનો પછી એક વાર આવી પહેલી વખત?
આ પહેલી વખત.
હા. અને આ તો કૌશિકભાઈ ની બે જણા એટલે તો ફાઇનલી જો ભાઈ દ્વારકાધીશના દર્શન કરવા જતા હતા ને અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છે, સારું ને?
એકદમ મજા છે.
તમારું ગામ અમદાવાદ?
અમદાવાદ. હમ
હા બાકી જો
હવે તમારા વિડીયો જોઈએ, બહુ મજા આવે છે વિડીયો જોવાની, બહુ સારા લાગે છે.
હા thank you thank you. હા અને જો બધા ફેમિલીમાં છે બધા આવેલા દર્શન કરવા. એ સાઈડ આવો ને એટલે આવજો, ઊંચા કોરડાની બાજુ આવો ને એટલે આવજો એ સાઈડ.
સો ટકા સો
હા હા હા
અને કુટવડા માર ફઈ ને માર બેન બધા ત્યાં
ખોટવડામાં મારા બેન ને એ બધા છે, તો તમે એ સાઈડ આવો ને એટલે આવજો. ઊંચા કોરડા સાઈડ આવો એટલે દયાળ આવજો. હા હા સારું હાલો. હા જય માતાજી. સારું હાલો તો પાછા દર્શન કરવા હાલવા મળીએ. તો ફાઇનલી હે ને ભાઈ આપણે દ્વારકાધીશના મંદિર પાસે પૂગી જશે બેટ દ્વારકા. ડાયરેક્ટ જો ભાઈ અહીંયા છે ગેટ, તો હવે અંદર જવાનું છે અને મોબાઈલ ને એવું બધું ભાઈ અહીંયા અંદર જમા કરાવવું પડે, કારણ કે ત્યાં કાંઈ વસ્તુ લઈ જવા નથી દેતા અંદર. તો હવે આપણે અહીંયા સુધી જમા કરાવી દેવું. જો બધા પાછળ હાલ્યા છે, હાલે રાખો હાલે આવી ગયું મંદિર.
હા તો ના એમ કેતી
એને ત્યાં નાખી દેવાનું હોય પછી કચરા પેટી હોય એમાં.
અને પીવું હતું ને.
હવે જે છે હવે વૈધું હોય તું પી દે.
હા,
હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, જો કૌશિકભાઈ ની સામે ઊભા છે બધા. હાલો હાલો, તો હવે દર્શન કરી આવીએ. ફાઇનલી ભાઈ બધા દર્શન કરી આવ્યા છે અને હવે ભાઈ અમે એટલામાં આટા મારી છે. આ અહીંયા સ્ટોર તો હે ભાઈ બધા ગજબ ગજબના. લેવાના કઈ તારે
વરસાદ લઈ લીધી ની.
બીજું કઈ લેવાને
હવે તો સારું લાગશે, લઈ લેવું
એવું હે? હા તો ભાઈ જો હવે જઈએ અમે આગળ અને કંઈક જો સારું લાગશે તો લેવું. તો ફેમિલી અહીંયા જો કંઈક આવી રીતે ભાઈ કૃષ્ણ ભગવાનની મૂર્તિ ભાઈ જો વેચાય છે બધી. વાઘા નામ જો, ઓહો હો હો હો, એટલી બધી વસ્તુ છે ને આમ જો બધે જોવા મીડા છે. હવે હવે લઈ કે ન લઈ એ તો હજી કઈ બહુ કઈ ખબર છે નહીં. જો અહીંયા ઢીંગલ્યું તો કેવી મસ્ત છે. હે લેવી? હે લઈ લેતી. તો જો ભાઈ ઢીંગલી ને એવું બધું જોરદાર જોરદાર છે. આમ જો, આમ જો ચણિયા સોળી ને એવું બધું. જો આમે પંખો તો જો કવડો મોટો. હઈ પંખો તો તમે જો.
હા, અરે એટલે કરો મારો કા જો કરો મારો પંખો.
હે તો ભાઈ જોઈએ હવે બધું ધ્યાનમાં આવે કઈ તમને?
ધાનમાં બહુ ભાવ બહુ છે.
એમ જ છે અહીંયા ભાવ તો ભાઈ બહુ રહે છે અહીંયા, કારણ કે જેમ બને એમ ભાઈ અહીંયા લાસ્ટ ધામ કહેવાય આ. અને ભાઈ ભાવ ને એવું તો રહે છે, ગમે ધામમાં આપણે જઈએ ને એટલે ભાવ તો હોય જ તે. જો હાડી ને ચોલી ને એવું ભાઈ બધું મસ્ત મસ્ત મળે છે અંદર. જો હા ભાઈ તમારા ભાઈબંધ છે કે? ભાઈબંધ છે? હા, એને હારે બેસી જતી. હા જો આ જો ભાઈ લીધું કઈ?
કઈ લે લીધું,
તમે કઈ લેવો નહીં મને ખબર છે.
મેં લેવું હતી.
તો ભાઈ કઈ લેવા એવું છે જ નહીં એટલે. હા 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 આ બાબા બાબા હે, બાબા દાદા હે, દાદા દાદા કે.
એ કોણ છે એમ કે
તો ફેમિલી આપણે બીજા સ્ટોરમાં આવી જશે ને અહીંયા તો આમ જો ભાઈ અલગ જ બધી વસ્તુ હો ભાઈ, જોઈ લો જો જોરદાર જોરદાર બધું વેચાય છે. જો ફાઇનલ હવે છે ને ભાઈ પાછા આપણે પૂકી જશે આપણે આ યુકો જો બધા ખડકાઈ જાય બેસી જાય. આ બાજુ કૌશિકભાઈ ની કોઈ બાકી ના રહેતો હતો ને ભાઈ?
કોઈ બાકી નહીં. હાલો હવે બેસી જાઓ. હાલો
હાલો પાછા સુદર્શન સેતુ ફોટા પાડો ને.
હાલો હવે રાત્રિનો તમને વ્યૂઝ દેખાડવાનો છે. હાલો.
હા એમ હારું હાલો તો હવે જઈ પાછા સુદર્શન સેતુ. તો ફેમિલી આજે હે ને કંઈક આ લાઇટ બંધ છે કોને ખબર. આ જો નકર આ જ્યાં મોર પીસ દેખાય ને ત્યાં મસ્ત મજાનું લાઇટનું ડેકોરેશન ને હોય બધું. અને આ છે ને બંધ છે, કાંઈ પુલ ઉપર હતી ત્યાં જો કાંઈ વસ્તુ નથી થતું લાઇટનું ને એવું કાંઈ. અંદર બંધ છે, કોને ખબર આજ શું હોય શું નહીં. Dwarka માં કોઈક આ બાજુ આજુબાજુ હોય તો ખાસ કરીને કમેન્ટ કરજો, કાયમ આમ હોય કે પછી ક્યારેક જ હોય એમ. તો પુલ ઉપર લાઇટો નથી કાંઈ થતી. અને જો આપણે જે ઓલો મેન સ્તંભ આવે ને એની ઉપર કાંઈ લાઇટ નથી થતી, એવું બધું છે. તો હવે અહીંયા કાંઈ ઊભા નથી રહેતા, તો પાછા નીકળી જઈએ. હવે જવાનું છે ડાયરેક્ટ અમારે Dwarka, તો ત્યાં કંઈક આપણે રૂમનું ને એનું સેટિંગ કરશું, પછી ત્યાં રોકાઈ જાવ. તો ફાઇનલી આ બધી પાર્ટી છે ને ભાઈ Dwarka પૂગી ગઈ છે અને હવે જવું છે જમવા. કાં હાલો, હા કૌશિકભાઈ સારી હોટલ ગોતી છે એક Dwarka માં.
હા, જમવા તો જાવું જ પડશે.
જમવાનું કાંઈ ઘટે નહીં, હોટલ જો ખાલી.
હા સમજો, હા હોટલ ભાઈ જોરદાર છે, અંદર જઈએ હવે. ફૂલ એસી વાળી ને એવી કંઈક છે ભાઈ, જઈએ હવે અંદર અને મસ્ત મજાનું ખાઈ લઈએ પહેલા. કેવું છે કેવું નહીં બતાવું તમને અંદર. જમવાનું આવી ગયું છે. અહીં જો કેટલી ભાતના શાક છે, રોટલી રોટલા ને એવું બધું. જો ભાઈ મસ્ત મજાનું જમવાનું આવી ગયું છે અને ભાઈ બધા બેસી જાય છે જમવા. આપણે તે ભાઈ મસ્ત મજાનું ખાઈ લઈએ, કારણ કે ભાઈ બહુ ભૂખ લાગી છે. બધા બેસી જાય છે. ભૂંગળા ખાવાના છે? હે ભૂંગળા એવું છે? હજી રોટલી ને આવી કે ભૂંગળા ખાવા?
હા, ખાવ પણ ખાવી જાય.
હા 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 તો ભાઈ બધા શાક ને એવું લેવા મળ્યા છે ને જો મસ્ત મજાનું બધા જમી લઈ. તો ફેમિલી મસ્ત મજાનું જમીને વી આવે છે અત્યારે હુવા, કેમ કે ભાઈ ઊંઘ બહુ બહુ આવે છે. ખાઈ લીધું અમે કે એટલે ફૂલ ઊંઘ આવે છે. ખાવાનું સારું હતું કે મસ્ત હતું?
હા, મસ્ત હતું ખાવાનું.
તો ઊંઘ આવતી છે ને હવે?
મન તો ઊંઘ આવે, પણ આ ભાઈ ને કાં ઊંઘ આવે તને?
હે એટલે આજે આ તો ખાય તો.
તે થોડું કઈ ખાધું હું જ હોત દેવાને હવે ખાવું ને.
હા હા તો ભાઈ તો વી આવે છે હુવા આવે. અને રૂમ કેવી છે કેવી નહીં બધું તમને એને સવારે બતાવી. અને અત્યારે હવે અમે સુઈ જઈએ. તો બસ આજનો બ્લોગ હવે બસ અહીંયા સુધી. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.